અડાલજ કેનાલમાં ગાંધીનગરના ડોક્ટરનો પગ લપસ્યો, પુત્રીની નજર સામે જ પિતાનું mot. 39 વર્ષીય ડો. નિરવ બ્રહ્મભટ્ટ પોતાની 6 વર્ષની દીકરી ટ્વીજાના ગોરોના ઝવેરા પધરાવવા માટે એક્ટિવા પર અડાલજ કેનાલ ગયા હતા. દીકરીને કેનાલની બહાર ઊભી રાખીને તેઓ ઝવેરા લઈને કેનાલમાં ઉતર્યા હતા. આ દરમિયાન તેમનો પગ લપસી જતાં તેઓ કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા અને મોતને ભેટ્યા હતા. આસપાસના સ્થાનિક દ્વારા પુત્રી પૂછ્યું ત્યારે પોતાના રૂંધાયેલ અવાજે બતાવ્યું.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બતાવો કે?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું ગઈ પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતે શૈલેષ?
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
જનતા દ્વારા તત્કાલીન પોલીસને જાણ કરાતા બોડીને પાણી બહાર કાઢવામાં આવી. પોલીસે પોસ્ટમોર્ટમ સહિતની કાનૂની પ્રક્રિયા પૂર્ણ કરી મૃતદેહ પરિવારજનોને સોંપ્યો છે. આસપાસના ન્યૂઝ જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારા ચેનલને. નમસ્કાર.